તો ગાઈસ, અત્યારે અમે ગાંધીનગર જઈને આવ્યા. વળતા રસ્તામાં અમારા મિ- મિત્રએ ઢાબા હોટલ ચાલુ કરી છે, ત્યાં આવ્યા છીએ અમારા મિત્રને મળવા. અરે મિત્રો અમારા. આવો, શ્રી દેવનારાયણ હોટલ. જમવાનું મળશે, બપોરનું જમવાનું મળશે, સાંજનું જમવાનું મળશે. તો ગાઈસ, મોટા ચિલોડાથી હિંમતનગર બાજુ જાઓ એટલે છાલાની પહેલાં આ હોટલ આવે છે. તો ગાઈસ, ચલો આપણા મિત્રની હોટલ ઉપર જમી લઈએ. તો ગાઈસ, રાજુભાઈ જમવા બેસી ગયા છે, પણ થાળી આવી નથી એટલે મોબાઈલમાં ચડે છે. હોટલના માલિક જાતે જ પાણી છાંટવા માંડ્યા છે, ધૂળ ના ઉડે એટલે. તો ગાઈસ, આ છે શ્રી દેવનારાયણ હોટલ. એટલે અહીંયા તમને આ દેશી ઢાબા છે, એટલે તમને દેશી દેશી ખાવાનું મળશે. સબ્જી, રોટી, દાલ. રાજુ, રોટલી બતાવજે. મોટી મોટી રોટલી ગાઈસ, જો આવડી મોટી રોટલી તો મેં પહેલી વાર જોઈ. તો ગાઈસ, સબ્જી આવે સેવ ટમાટરની, એટલે આપણે ખાવાનું ચાલુ કરીએ. તો ગાઈસ, અમારું પૂરું મેન્યુ આવી ગયું છે. દેશી રોટલી, સેવ ટમાટરની સબ્જી, દાળ ફ્રાય, ડુંગળી, મરચાં અને લીંબુ અને છાશ. તો ગાઈસ, ચલો હવે ખાઈ લઈએ ફટાફટ. તો ગાઈસ, દેશી હોટલ છે પણ જમવાનું જે બનાવ્યું છે એ ટેસ્ટી છે. તો ગાઈસ, તમે અહીંયા જોઈ શકો છો કે આ એમની પકોડીની લારી છે, જે પહેલાં એ વડવાસા પાટિયા ચાલુ કરતા હતા, પછી એમને રિસ્ક લઈને આ હોટલ ચાલુ કરી, શ્રી દેવનારાયણ હોટલ. અને હોટલની આગળ તમે બે વીઘા જગ્યા જુઓ છો, ત્યાં ટ્રક પાર્કિંગ કરવા માટે એમને જગ્યા લીધી. દરેક ટ્રકનું પચાસ રૂપિયા પાર્કિંગ ભાડું. અહીંયા ફૂલ જગ્યા છે. ટોટલ બે વીઘા જગ્યામાં ટ્રક પાર્કિંગ બનાવી છે અમને. પચાસ રૂપિયામાં ટ્રક પાર્કિંગ કરો, એની સાથે તમને સિક્યુરિટી પણ મળે. અહીંયાથી તમારી કોઈ વસ્તુ ચોરી ના થાય એના માટે સિક્યુરિટી પણ મળે પચાસ રૂપિયામાં. અને અહીંયા ટ્રક ડ્રાઈવર અને કંડક્ટર માટે નાવા જવાની વ્યવસ્થા પણ કરેલી છે એમને. તો ગાઈસ, તમે જોયું, મારા વીડિયો જોવાથી તમને કેટલું બધું જાણવા મળે, શીખવા મળે. તમારે પણ આવો ઢાબો ચાલુ કરવો હોય તો પછી કરી શકો મારા વીડિયો જોઈને. તો ચાલો ગાઈસ, આપણે મિત્રને મળી લીધું છે. જમવાનું સારું હતું. ઢાબા સ્ટાઇલ દેશી હોટલ છે, પણ જમવાનું સારું હતું. બહુ મસાલાવાળું એ નહીં, તેલવાળું એ નહીં, ચોખ્ખું અને સારું જમવાનું હતું. તો ચલો ગાઈસ, હવે આપણે જઈએ ઘરે.